રાઠોડ તેમજ ડીવાય માનસપુર હાજર રહ્યા હતા આ બેઠકમાં અનુજાતિ સમાજ તેમજ અન્ય સમાજ વચ્ચેની થયેલી ગેરસમજને દૂર કરે મન દુઃખ દૂર કરી સુખદંત લાવ્યો હતો બંને ડીવાયએસપી તેમજ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના ના પીએસઆઈ ની આગેવાની પટેલકા ગામના સરપંચ

અમારે થોડા દિવસો પહેલાં થોડો ગામ લોકો અને એસી સમાજને આ આછુઆૂતનો થોડોક પ્રોબ્લેમ હતો કે નિશાળોમાં ન જવું વાળ ન કાપવા એ ગામ લોકો અને વાસ અને પોલીસ સ્ટાફ આ બધો ભેગો મળીને તારીખ ચૌદના એક શાંતિ સભાનું આયોજન કરેલ તેમાં એનો સહેમતથી રાજી ખુશીથી બધાનું સમાધાન થયેલું છે હવે કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં અને શાંતિથી રહેશે બધાએ અને હું વિશ્વાસ બેવડાવું છું કે આગળ પછી આવી બીજી ઘટના નહીં મને ગામ લોકોનો પણ ખૂબ સહયોગ મળ્યો વાસનો પણ ખૂબ સહયોગ મળ્યો સ્ટાફ ખડે પગે રહ્યું જેટલા દિવસો સુધી આ વિવાદ હાયલો એ વિવાદનો સમજૂતી કરી અને જે સુખદ અંત લાવ્યા છે એ બદલ હું સર્વેનો ભાવ વિન આભાર સ્વીકાર કરું છું ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ એસ ન્યૂઝ દ્વારકા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે